DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના કેલનપુરથી કેવડિયા સુધી વૃક્ષારોપણ કરવામાં તો આવે છે, પરંતુ સમયસર તેને પાણીની માવજત ન મળવાને કારણે સુકાઈ જતા હોય છે. ત્યારે હવે ફરી એકવાર નવીન વૃક્ષો રોપવાનો વારો આવ્યો છે. વડોદરાના કેલનપુરથી કેવડિયા સુધી કેટલાક વૃક્ષો સુકાઈ ગયા હતા, જેને લઈને ફરી તંત્ર દ્વારા વૃક્ષો નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી રહી છે. વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ તેને પાણી ન પીવડાવવાના કારણે સુકાઈ જાય છે. વારંવાર સરકારના કરોડો રૂપિયાના વૃક્ષો તંત્ર દ્વારા નાખી દેવામાં આવે છે, પણ તેનું પછી કોઈ ધ્યાન અપાતું નથી. જ્યારે કેવડિયા ખાતે સરદાર પટેલજીની પ્રતિમાને દંડવત પ્રણામ કરવા આવ્યા હતા, તે દરમિયાન ઉત્સાહી માહોલમાં માર્ગ અને મકાન વિભાગે વડોદરાથી કેવડિયા કોલોની સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીના રોડ પર ફરી વૃક્ષારોપણ કરવાની શરૂઆત કરી. વૃક્ષારોપણ બાદ તેને પાણી નાખતા સુકાઈ જાય છે. વૃક્ષો નાખ્યા બાદ તેને ખરેખર દેખરેખ થાય તો વૃક્ષો મોટા થઈ શકે, બાકી વૃક્ષો નાખવાનો કોઈ ફાયદો નથી. વૃક્ષો તો નાખી દેવામાં આવે છે, પણ તેને પાણી પીવડાવવામાં આવતું નથી, જેને લઈને વૃક્ષો સુકાઈ જાય છે. લાખો રૂપિયાનું નુકસાન સરકારને ભોગવવાનો વારો આવે છે. વડોદરાના કેલનપુરથી કેવડિયા કોલોની સુધીનો માર્ગ ફૂલ અને છોડ અને ફૂલ છોડના કુંડા મૂકીને સુશોભિત કર્યો હોય, ત્યારે કાર્યક્રમ પતી ગયા પછી માર્ગ અને વિભાગના અધિકારીઓએ આ ફૂલ છોડની માવજત કરવામાં ઉણપ રાખી હોય એમ જણાઈ આવે છે. જ્યારે વન વિભાગના અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન આપતા ન હોવાથી ફૂલ છોડને પાણી પીવડાવીને તેને જીવંત રાખી પ્રફુલ્લિત રાખવા માટેનું સરાહનીય કાર્ય માટે પ્રેરણા આપી છે. ફરી વૃક્ષો નાખવાની શરૂઆત કરી છે.